ચૈત્ર પૂનમ નજીક આવતા ખેરાલુથી અંબાજી સુધી યાત્રાનો ઉત્સવ ભક્તિના નાદઘોષથી ગુંજ્યો એન્ટ્રી રાજમાર્ગ, એન્ટાયર રાજમાર્ગ. ચૈત્ર સુદ પૂનમની પાવન તિથિ નજીક આવતા માતા અંબાના ભક્તોએ ફરી એક વખત શ્રદ્ધાનો વિશાળ પરિચય આપ્યો છે. ખેરાલુથી અંબાજી જતા રાજમાર્ગ પર આવેલા ટીંબા ગામ નજીક આજે ભક્તિનો મહાસાગર જોવા મળ્યો હતો, જ્યાં હજારો ભક્તો જય અંબે મારી અંબે, જય જય અંબેના નાદઘોષ સાથે માતાના દર્શન માટે રવાના થયા હતા. હાથમાં ધજા અને માથે ગરબો ધારણ કરી ભક્તો રથ ખેંચતા દ્રશ્યો એવા લાગતા હતા, જાણે પૂર્ણ શ્રદ્ધાથી પવિત્રતા ધરતી પર ઉતરી આવી હોય. આ ભક્તો વહેલી સવારે પોતાના ગામથી રવાના થયા હતા અને રસ્તામાં અનેક સ્થળોએ તેમની આવક પર સ્વાગત અને સેવા પણ અપાઈ રહી છે. ગ્રામજનો ભક્તોને પાણી, પ્રસાદી તથા આરામ માટેની વ્યવસ્થા આપી ભક્તિની ભાવના પરમ ઊંચાઈએ લઈ ગયા છે. ચૈત્ર પૂનમ નિમિત્તે અંબાજી યાત્રામાં ભાગ લેનારા ભક્તોનું માનવું છે કે મા અંબાના દર્શનથી તમામ દુઃખ દૂર થાય છે અને મનોકામના પૂર્ણ થાય છે. આ યાત્રા માત્ર ધાર્મિક જ નહીં પણ સાંસ્કૃતિક એકતાનું પણ પ્રતીક બની છે, જ્યાં ગામ ગામમાંથી ભક્તો ભેગા થઈ ભક્તિ સાતમ્યમાં ડૂબી જાય છે. મહેસાણા જિલ્લા સહિત આસપાસના વિસ્તારોમાંથી પણ વિવિધ સ્થળોએથી રથયાત્રાઓ યોજાઈ રહી છે, જે વિવિધ વિસ્તારોમાં વિશ્રામ લેતા ધીરે ધીરે અંબાજી તરફ આગળ વધે છે. 24 News Gujarat તરફથી મા અંબાના સર્વ ભક્તોને ચૈત્રી પૂનમની શુભકામનાઓ અને સન્માન સાથે શુભયાત્રાની શુભેચ્છાઓ. અહેવાલ ભૂપતસિંહ ચૌહાણ, 24 News Gujarat, Mehsana.